જય માતાજી મિત્રો. તો ટાઈમ 6:30 જેવું થયું છે અને આપણે ધ્રાંગધ્રાથી જઈએ હવે ઘર બાજુ. તો શક્તિનગર રામાપીરના દર્શન કરતા જઈએ સવાર સવારમાં. આપણે એક મિત્રને બસનું બુકિંગ હતું ધાંગધ્રાથી, એનો રાઈટ 4 વાગે ફોન આવ્યો કે હું બસ ચૂકી જઈશ તો તું મને ધાંગધ્રા મૂકી જાય ને. મેં કીધું હાલો તો મૂકી જાઉં. તો આપણે એમને મૂકવા આવ્યા હતા, તો નીકળ્યા રિટર્ન. તો સવાર સવારમાં મેં કીધું છે ને શક્તિનગર આવે વચ્ચે રામાપીરના દર્શન કરતા જઈએ અને તમને પણ દર્શન કરાવું. અને પછી ઘરે જઈને આપણે આવશું હળવદ દિવાળીની ખરીદી કરવા. છોકરાઓ માટે કપડાં બપડા લઈ લઈએ, આપણે લઈ લઈએ એકાદ જોડી કપડાં. તો મેં કીધું હે ને બ્લોગનું એક શૂટ કરી નાખી અને અત્યારમાં તમને રામાપીરના દર્શન કરાવી દઉં. અને એક બીજી વાત કે આપણે વ્લોગ ચાલુ કરીએ એટલે જય માતાજી બોલી, બરાબર? તો કોઈને સારો એવો ઇન્ટ્રો જો મગજમાં હોય ને તો આપણને જરાક કોમેન્ટ કરી નાખજો, તો આપણે એ ઇન્ટ્રો બોલવાનું ચાલુ કરી દઈશું. કોઈનો કોપી ન હોય ને એવો ઇન્ટ્રો કોઈને ખબર હોય ને તો ખાસ કમેન્ટ કરજો. આપણે ઇન્ટ્રો કંઈક બોલવાનું રાખવું ડેલી વ્લોગમાં, એટલે હે ને મજા આવે એમ. જો કોઈને ખબર હોય ને તો કોમેન્ટ એક કરી નાખજો. આપણે એ ઇન્ટ્રો આપણને સારો લાગ્યો ને તો આપણે ડેલી પછી એ જ ઇન્ટ્રો બોલશું. વ્લોગમાં બન્યા રહેજો પૂરું છેલ્લે લગી બ્લોગ જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ જ કરી નાખજો. વ્લોગમાં બન્યા રહેજો. આગળ તમને રામાપીરના દર્શન એ કરાવું શક્તિનગર. સીએનજી થોડોક ઓછો હતો ને તો સીએનજી પૂરા ઊભા રહી ગયા શક્તિનગર સામે જ મંદિર છે. પછી આપણે મંદિરે જઈશું. લોગો, આ માતાજીનું નામ. સીએનજી પુરાવીને પછી જઈએ આપણે મંદિરે. ધ્રાંગધ્રા બાજુ આવીને હળવદ અહીં 3 કે 4 કિલોમીટર દૂર રહેતું હોય છે. ધ્રાંગધ્રા સાઈડથી આવો ને એટલે જો અહીંયા આ રહ્યું મંદિર, સીધું જ આવી જાય મંદિર રોડ ઉપર જ, ઈ જ સાઈડમાં ધ્રાંગધ્રા આવો ને એટલે છે. બહુ મોટું મંદિર છે રામાપીરનું. જો દર્શન કરી લેજો, કોમેન્ટમાં જય બાબારી લખ નાખજો, બરાબર. આ મોટું મંદિર છે, બાળકોને લઈને આવો ને તો મજા આવે. જો અહીંયા ભોંયરું પણ છે, ભોંયરું છે, ભોંયરામાંથી ડાયરેક્ટ ઉપર મંદિરે જઈએ શકો. આ બધું જો આવડું વિશાળ મંદિર છે અહીં કણે. તો ગમે ત્યારે અહીં નીકળો ને તો દર્શન કરવા આવજો. રામદેવપીરના દર્શન કરીને આપણે નીકળી ગયા ઘર તરફ. હવે આપણે સીધા જઈશું ઘરે અને ઘરેથી પછી પાછા 8 વાગે આવશું હળવદ ખરીદી કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે તમને પછી હળવદની દિવાળીનો માહોલ કેવો એ બતાવી દઉં. 9, 9:30, 10 થઈ ગયા છે, તો જઈશું આપણે હળવદ, ખરીદી કરતા આવી થોડી ઘણી. દિવાળીની ખરીદી કરવા હળવદ પહોંચી ગયા છે. જોઈએ હવે ખરીદી કરી બસ મળું તમને. ટ્રાફિક એવું હતું ને એટલે આપણે વ્લોગ બહુ ઉતાર્યો નહીં. હવે આપણે હે ને ઘરે આવતા રહ્યા ને વ્લોગને કરી દે.